સુરતમાં રહેતા યુવકને જુદી જુદી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા અને બિઝનેસ ટાસ્ક પૂરો કરવા બદલ પાર્ટ ટાઈમ જોબની વાતો કરી ઠગાઈ કરનારા ઇસમોને સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યા છે. આરોપીઓએ 23,54,000થી વધુની ઠગાઈ કરી હતી.
આજના હાઈટેક યુગમાં ઇન્ટરનેટ ખૂબ જ મહત્વનું બની ગયું છે, જેનો ફાયદો ઉઠાવી ઠગબાજો લોકોને ભોળવી પોતાના જાળમાં ફસાવતા હોય છે. ઓનલાઈન ઠગાઈની આવી જ વધુ એક ફરિયાદ સપાટીએ આવી હતી, જેમાં સુરતના યુવકને ટેલિગ્રામ એપ્લિકેશનના ગ્રુપમાં ઠગબાજોએ જુદી જુદી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા અને બિઝનેસ ટાસ્ક પૂરા કરવા બદલ પાર્ટ ટાઈમ જોબની ઓફર આપી હતી. ઠગબાજોની વાતો અને લાલચમાં ફસાઈ યુવકે 32.72 લાખનું રોકાણ કરી નાખ્યું હતું. આ રોકાણમાં યુવકનો વિશ્વાસ જીતવા ઠગબાજોએ નફાના 17,000 ટુકડે ટુકડે આપ્યા હતા, જ્યારે યુવકની મૂડીના 23.54 લાખથી વધુની રકમ નહીં આપી રીતસરની ઠગાઈ કરી હતી. જે અંગેની ફરિયાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકે નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી. સુરતના વરાછા એકે રોડ વિસ્તારમાં રહેતા આશિષ વશરામ ધામેલિયા, સાગર વલ્લભભાઈ તોગડિયા અને સાહિલ ઉર્ફે સાયલ વિઠ્ઠલ કાનાણીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ શરૂ કરી છે.
ગત વર્ષ 2023માં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ 85 નંબરનો એફઆઈઆરનો ગુનો, જેમાં 23 લાખ જેટલી માતબર રકમનું ટાસ્ક ફ્રોડ કરવામાં આવેલ હતું, તેમાં કાર્યવાહી કરવામાં આવેલ તથા હાલ સદર ગુનાની અંદર ગુનો ડિટેક્ટ કરીને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનાની અંદર મૂળ અરજદારને તેમને પાર્ટ ટાઈમ જોબ કરવાની લાલચ આપીને 150 રૂપિયાથી લઈ 15,000 સુધીનું કમિશન એક દિવસમાં ટાસ્ક કરવાથી મેળવી શકાશે એવું જણાવી ટેલિગ્રામ મારફતે તેમને ટાસ્ક આપવામાં આવેલ હતું.
આવી જ એક ટોળકી દ્વારા અગાઉ એક વેપારી સાથે ઠગાઈ કરવામાં આવી હતી. અત્રે નોંધનીય બાબત છે કે ઠગબાજો ટેલિગ્રામ એપ્લિકેશન થકી લોભામણી જાહેરાતો આપી લોકોને ઠગી રહ્યા છે, જેથી સુરત પોલીસે આવા ઠગબાજોથી સાવધાન રહેવા લોકોને અપીલ કરી છે.